નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અણિયોર ધુળેટી મહોત્સવમાં બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા રાસના તાલે ઝૂમી ઉઠ્યા, ઢોલ વગાડતા જોવા મળ્યા. માલપુર તાલુકાના અણિયોર ગામમાં ધૂળેટી પર્વે પરંપરાગત અને પૌરાણિક લઠરાસ મહોત્સવનું ભવ્ય આયોજન થયું. આ પવિત્ર પ્રસંગે બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા હાજર રહ્યા અને અણિયોર તથા આજુબાજુના 12 મુવાડા ગામના હર્ષોલ્લાસિત ગ્રામજનો સાથે રાસના તાલે ઝૂમી ઉઠ્યા. ધૂળેટી પર્વ પરંપરા અને સંસ્કૃતિને જીવંત રાખતો આ લઠરાસ ગુજરાતી લોક સંસ્કૃતિનું મહત્વ દર્શાવે છે. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ ભાઈચારા અને સદભાવના મુજબ બને તેવા સંદેશ સાથે આ ઉત્સવમાં સક્રિય ભાગ લીધો. તેમની સાથે ગ્રામજનો, યુવાનો અને વડીલોની ઉપસ્થિતિએ મહોત્સવમાં ઉમંગ અને ઉત્સાહનો નવો રંગ ભરી દીધો. આ પૌરાણિક પરંપરાને જીવંત રાખતા અણિયોરના લોકોએ હર્ષભેર ધૂળેટી મહોત્સવ મનાવ્યો અને ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિએ ઉત્સવને વિશેષ આકર્ષણ આપ્યું હતું. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.